સિક્કિમમાં ભારે વરસાદ પછી આર્મી કેમ્પ પર ભારે ભૂસ્ખલન થયું હતું, જેમાં ત્રણ સૈનિકોના મોત થયા હતા. આ ઘટનામાં લગભગ નવ સુરક્ષા કર્મચારીઓ ગુમ થયા છે. લાચેન જિલ્લાના ચાટેન ખાતે ભૂસ્ખલન થયું હતું, જેમાં આ વિસ્તારમાં ભારે વરસાદને કારણે થયું હતું. એક સંરક્ષણ અધિકારીએ એક નિવેદનમાં જણાવ્યું હતું કે ત્રણ મૃતદેહો મળી આવ્યા છે, જ્યારે છ સૈનિકો ગુમ છે. ચાર વ્યક્તિઓને નાની મોટી ઈજાઓ સાથે બચાવી લેવામાં આવ્યા છે, જ્યારે ત્રણ બહાદુર જવાનો હવાલદાર લખવિંદરસિંહ, લાન્સ નાયક મુનીશ ઠાકુર અને પોર્ટર અભિષેક લખડાના નશ્વર અવશેષો મળી આવ્યા છે. બચાવ ટીમો અત્યંત પડકારજનક ભૂપ્રદેશ અને પ્રતિકૂળ હવામાન પરિસ્થિતિઓમાં ગુમ થયેલ છ કર્મચારીઓને શોધવા માટે ચોવીસ કલાક અવિરતપણે કામ કરી રહી છે. ભારતીય સેનાએ આ દુર્ભાગ્યપૂર્ણ ઘટનામાં જીવ ગુમાવનારા બહાદુર સૈનિકોના પરિવારો પ્રત્યે ઊંડી સંવેદના વ્યક્ત કરી છે. તેમણે કહ્યું કે આ દુઃખની ઘડીમાં શોકગ્રસ્ત પરિવારોને જરૂરી સહાય પૂરી પાડવા માટે તમામ પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો, ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરી દેજો.